મને લાગે પેલી છોકરીને છૂટી કરી મેલી છે. ઓ કાકા, બે લગાવો ટનાટન, હેડો બટર બટર મારીને. અને આ પેલી પિત્તર સ્વભાવ વાળીને છૂટી કરી મેલી. હું સારું કર્યું, એના તો નોકરીમાંથી પોણી ચૂત આલવા જેવું હતું દિયોર. બહુ બહુ બેકાર સ્વભાવ છે. એટલે બરાબર બનાવજો તમે બી. હા, શું બોલ્યો?
શું બોલે? મને કાઢી મૂકવાની એમ?
એટલે
તારો કાકો, આ બધું મારું જ છે.
અચ્છા,
હા, તમને બેને કાઢી મૂક્યો હોયથી. બોલો, શું જોઈતું તું?
હવે ભાઈ આ તો દયા આવી જાય કે કોઈ બઈ મોણા દુખી ના થાય, એની બોણી થાય એમ કરીને અમે બંને એમ થયું કે લાવો હેડો હમણાં તો જઈએ તો 2 રૂપિયા દેખે એ ભાઈ.
દયા છે ને, હું તમારે બે ઉપર ખાઉં છું ને હું ખવડાવું છું તમને પૈસા લઈને.
ખવડાવું છું. હા, તે મફત નહીં ખાતા ને, પૈસા લઈને ખવડાવો છો, સમજ્યા?
આ કાઢો હેડો, તમારું ચિલ્લર કાઢો. આજે પહેલા પૈસા લઈએ પછી આલે.
ચિલ્લર ચિલ્લર નહીં, પૈસા આલીએ છીએ. હા હા, લઈ લે તારા પૈસા લઈ લે, એક વડાપાવના.
એ જોઉં છું.
પછી ફોન કરું છું, લ્યા ખાવા આવ્યો છું.
લાયર ભાઈ, એટલો ટાઈમ નહીં મારી જોડે.
લાય. 10 રૂપિયા નહીં, હું શું કહેતો હતો?
ચિલ્લર નહીં હે ને?
ના, ચિલ્લર નહીં.
મને અહીંથી કાઢવી દી હે ને? લેડ ઉપર અહીંથી પૈસા ના હોય ને આવી જાવ તો ખાવા.